દહેગામ તાલુકા પંચાયત કચેરીના હોલમાં તાલુકાના સરપંચોએ વાસણા સોગઠી ગામેથી આઠ મૃતકોને શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ યોજાયો. તેમજ સૌ સરપંચોના સહયોગથી મળીને વાસણા સોગઠી ગામમાં પંખીઘર બનાવી આપવાની તૈયારી બતાવી છે. Story report by Agarsinh Chauhan, Harsoli.
Nareshbhai હતા એ ટાઈમે. એટલે અમે ચર્ચા કરી હતી કે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દરેક પરિવારના જે સહાય થાય એ પેટે આપણે એમના આપણાથી જે યથાશક્તિ યોગદાન થાય એ આપીશું. હવે એ માટે અમે ચર્ચા કરી, પરંતુ પછી અમારા અંદર અંદર ચર્ચા થઈ થોડી કે સરકાર દ્વારા ચાર ચાર લાખ રૂપિયાના ચેક આપ્યા છે, બે લાખ રૂપિયા કેન્દ્ર સરકારમાંથી આવશે. પછી બીજી અંદર અંદર એવી બી ચર્ચા થઈ કે જે વ્યક્તિનો કે જે પરિવારનો દીપક બુઝાઈ ગયો હોય એ પેટે આપણે પૈસા આપીશું તો એ પૈસા કોઈ વાપરે નહીં, કે એનાથી એમનું ગુજરાન ચાલે એવું નથી અને કોઈ વાપરે નહીં. કદાચ આપણા આપણા પરિવારમાં બી કોઈક આવું થયું હોય તો એ એ દાન પેટે ગમે આવે પણ એ પૈસો કોઈનાથી વપરાય નહીં. એટલે મારો અંગત વિચાર એવો હતો, અશોકસિંહ જોડે મારી ચર્ચા થઈ કે આપણે કંઈક ગામની અંદર એવું કરીએ કે સરપંચ એસોસિએશન દ્વારા કંઈક આજીવન પ્રતીક રહે, આઠે આઠ જે યુવાનો મરણ થઈ ગયા છે એમના પેટે મારો અંગત વિચાર એવો હતો કે બધા જ આપણે થોડો થોડો ફાળો આપી અને પાંચ માળનું જે પંખી ઘર બનાવીએ છીએ દરેક ગામમાં.
મારું નામ ઝાલા અશોકસિંહ વખતસિંહ, સરપંચ એસોસિએશન દહેગામ તાલુકા પ્રમુખ. આજ રોજ સરપંચ એસોસિએશન આખા દહેગામ તાલુકાના સરપંચો દ્વારા અમે અહીંયા જે વાસના સોગઠી ગામે આઠ યુવાનો નદીના પૂરમાં ડૂબવાથી જે અકાળે મૃત્યુ પામ્યા તેમના શ્રદ્ધાંજલિ માટે આજે આ કાર્યક્રમ ગોઠવ્યો હતો. અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે આ આઠે યુવાનોના આત્માને ભગવાન ચીર શાંતિ આપે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે અમે એસોસિએશન દ્વારા આ આઠ યુવાનોના યાદગીરી માટે એ જ ગામની અંદર પંખી ઘર બનાવવાનું એક આયોજન કરી રહ્યા છીએ. તો ટૂંક સમયની અંદર આ પંખી ઘર અમે બનાવીશું. જય હિન્દ. મારું નામ ઝાલા અશોકસિંહ વખતસિંહ, સરપંચ એસોસિએશન દહેગામ તાલુકા પ્રમુખ. આજ રોજ અમારા સરપંચ એસોસિએશન દ્વારા જે વાસના સોગઠી ગામે જે બનાવ બન્યો અને આઠ યુવાનો નદીના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યા, તે બદલ આજે અમે આજે સરપંચો દ્વારા આજે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો.
તો દરેક પરિવારને અમે ભગવતી મા જગદંબા અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ પરિવારને ખૂબ જ શક્તિ આપે આ સહન કરવાની અને આ આઠે આઠ યુવાનોને ભગવાન ચીર શાંતિ, એમના આત્માને ચીર શાંતિ આપે.